જય મહાદેવ. અહીંથી આપણે વાત ચાલુ કરી કે પંખીના માળા જેવું એક તરેડ કરીને ગામ, એમાંય ભાઈ આખા ગામમાં આયરો રહેતા. એમાં એક હાતા ભમર કરીને આયર, મહાન માણા અને મહાદેવનો મહાન ઉપાસક એવા હાતાભાઈ ભમર કરીને આયર હતા. અને ગોપનાથ મહાદેવે જેથી મેળો ભરાણો અને ગામ ગોપનાથના મેળે ગયું અને ગામમાં કોઈ હાજર નહીં જમાડા. અને તેથી માણાએ મોકો જોયો કે ભાઈ આજ તરેડ ગામમાં કોઈ હાતા આયર છે નહીં, ગામ આખું ખાલી પીડ્યું છે, તરેડની ગાઉ ઘોળવાનો મોકો છે, ખરેખર મોકો મેલાય નહીં. તેથી બાપ તરેડની ઉપર વાયર સડી ગાઉને ગાઉ ઘોળવામાં દુશ્મનોએ સડાઈ કરી અને ગામનું આખું માણા હતું એ બધું એ મેળે વહી ગયેલું હતું, ગામમાં કોઈ મળે નહીં. અને પછી તો ભાઈ મોલાને તો મોકો મળી ગયો અને ગાઉ ઘોળ્યું તરેડની, અને ગાઉ તરેડની ઘોળાણી પછી અને મહાદેવના આરાધના એવા બાપ તરેડમાં ધણી બડું વીર બેઠો તો બાપ ભોળાનાથે મહાદેવના જાપ કરતો હતો, હે મહાદેવ, હે મહાદેવ. 16 વર્ષની ઉંમર અને બાપ બડું વીર જેદી એકલિંગ જીને આરાધનામાં બેઠા હતા અને એ આ જ જગ્યા અને આ સ્થળ ને આ જ મહાદેવ, અહીંયા આજ બડું વીર બેઠા હતા બાપ. આજ પીપળો પુરાનો 400 વર્ષ જૂનો આ પીપળો જોઈ દો મિત્રો. આજ બડુવીર ભૂદેવ અહીંયા પૂજા કરી રહ્યા હતા અને કોઈ આવીને કીધું કે હે બડુવીર, હે બાપ, ગામમાં કોઈ નથી આજ અને આપણા ગામની ગાવું ઘોળાણી છે. અને બડુ દાદાના રવાડા સમ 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 ઊભા થવા માંડ્યા હો. હે બાપ, હું બડુ વીર રાજગોર જીવતો હો. ભલે ભૂદેવ હતા પણ એનામાં ખુમારી હતી, કેમ કે મહાદેવના મહાન ઉપાસક હતા. ગાવું માટે તો બહુ આવા મહાન વીરો કયક વિયા ગયા કે ભાઈ ગાવું હાટું થઈને એના જીવ આપી દીધા. એટલે બડુ દાદા એને તરત કીધું કે બાપ, હું ત્રેડમાં બડું વીર જીવતો હોઉં અને મારા ગામની ગાયું ઘોળાય તો બાપ બડુ વીરને મર્યા જેવું થાય એટલા માટે. અને અહીંથી પછી બાપ બડુ દાદા ધીંગાણે સડી ગયા. ગાઉની વારે ધીંગાણે સડતા સડ્યા એટલે કોઈ આ બડુ દાદાના બેન હતા, બડુ દાદાની હારે બેનની હારે એક આયરના દીકરી પણ હતા. એ એને આવીને ખબર પડી કે બડુભાઈ ધીંગાણે સીડ્યા છે, એટલે એનું પણ હું તમને બતાવું કે આપણા ભાઈ બડુવીર ધીંગાણે સીડ્યા છે ગાઉની વારે, એટલે એ પણ પોતે ધીંગાણે સીડ્યા.
અને એ પણ એના દેહ ત્યાગી દીધા. આ બડુ દાદાના બેન છે. આ આપણે જે આયરની દીકરી કહી એ આ સતીમાં છે. અને બડુ દાદાના જુઓ, આ બડુ દાદાના પરિવાર, આ બડુ દાદાના માતુશ્રી અને પિતાશ્રી છે. બડુ દાદાના માનું નામ ગંગાબા હતું. આ બડુ દાદાના મોટા ભાઈ, આ બડુ દાદાના મોટા ભાભી. અને એમ વાત કરતાં કરતાં આપણે કહેવાય છે કે બડુ દાદા ધીંગાણે જ્યારે સડી ગયા અને વીરપુર પાસે માતૃનાળ કહેવાય, ના પણ મહાદેવનું મંદિર છે, ના મહાદેવની શિવલિંગ છે, ના બડુ દાદાનું દગાથી ધડ મસ્તક જુદું થયું બડુ દાદાનું, તોય પણ ધડ લડ્યું અને બડુ દાદાએ ગાવું તરેડની છોડાવી હતી. હજી પણ તમે કારક મિત્રો માતૃનાળે જાઓ તો જોજો, ના પણ બડુ વીર દાદાની દેરી છે અને ના બડુ દાદાનું થળ છે, ત્યાં એનું ધડ લડ્યું એ પણ છે અને ગાવું જ્યાંથી છોડાવી એ પણ છે. માતૃનાળે તળાવમાં મોટી શિવલિંગ પણ જૂનવાણી છે અને મહાદેવની આવી બધી મોટી વાતું છે. જય ભોળાનાથ, જય મહાદેવ, જય બડુ વીર દાદા. બડુ દાદા પોતે ભૂદેવ હતા, એની હારે ધીંગાણે સીડાઈ એના બેન હતા, એક આયરના દીકરી હતા. આવો આ તરેડનો ઇતિહાસ છે. અને ના પણ હું જ્યારે જાય તે એ પણ મારો વીડિયો આવશે. બધાને જય ભોળાનાથ.